પાસેથી વન વિભાગે ખેરના લાકડા લાકડાને ઇકો ગાડી મળીને અંદાજે પાંચ લાખનો મુદ્દામાલ કબ્જ લઈને વધુ તપાસના ચક્રો કર્યા હતા પંચમહાલ જિલ્લામાં શિયાળાની પડી રહેલી ઠંડી વચ્ચે બે નંબરની લાકડાની હેરાફેરી સામે વન વિભાગે લાલ કરી હતી જ્યારે શહેરામન વિભાગના આરેફ રોહિત પટેલને ખાનગી રાહે માહિતી મળી હતી કે મીઠાલી જંગલમાંથી અજાણ્યા ઈસમો દ્વારા લાકડા ચોરીને ગાડીમાં લઈ જવામાં આવી રહ્યા છે વન વિભાગના વનપાલ ઓઆર એસ ચૌહાણ વનરક્ષક જીટી પરમાર અને સીસી પટેલ સહિતનો રાઉન્ડ સ્ટાફ મીઠાલી જંગલમાં પહોંચ્યા ત્યારે અજાણ્યા ઈસમો કુહાડી વડે ઝાડ કાપી રહ્યા હતા ખાંડિયા રાઉન્ડ સ્ટાફ દ્વારા વોચ ગોઠવીને ઇકોકારમાં લઈ જવાતા ખેરના તાજા લીલા લાકડા પકડી પાડીને ફોરિસ્ટ કચેરી ખાતે લાવીને જરૂરી તપાસ હાથ ધરી હતી જોકે વન વિભાગે ઇકો ગાડીમાંથી મળી આવેલા ખેરના લાકડાને લઈને કડક કાર્યવાહી હાથ ધરીને અંદાજીત રૂપિયા પાંચ લાખની કિંમતનો ખેરના લાકડા અને ગાડી સહિતના મુદ્દામાં સરકાર કબજે લઈને વધુ તપાસના ચક્રો ગતિમાન કરવા સાથે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી